નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય શ્રી કૃષ્ણ. YouTube Learn Sanskrit ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ધોરણ 11 સંસ્કૃત વિષયમાં 12મું ગદ્ય કિંતોઃ કુટિલતા, અર્થાત કિંતુ પરંતુ શબ્દની કુટિલતા, આ ગદ્યનો અભ્યાસ કરીશું. મિત્રો, ગદ્યનો અભ્યાસ કરીએ તે પહેલાં થોડી પ્રસ્તાવના જોઈએ. તો પ્રસ્તુત ગદ્ય જે નિબંધ સ્વરૂપે આપેલ છે, આ નિબંધરૂપી ગદ્ય રાજસ્થાનના, મિત્રો આ ખાસ ધ્યાન રાખજો, રાજસ્થાનના જયપુરના નિવાસી, રાજસ્થાનના જયપુરના નિવાસી પંડિત મથુરાનાથે સમસામયિક વિષયો ઉપર અનેક સુંદર નિબંધો લખ્યા છે. તે જુદા જુદા સમયે વિવિધ પત્રિકાઓમાં પ્રકાશિત થતા રહ્યા છે. તેમાંથી કેટલાક નિબંધોનો સંગ્રહ કરીને પ્રબંધ પારિજાત નામે એક નિબંધ ગ્રંથ પ્રકાશિત થયો છે. તેમાં કિંતોઃ કુટિલતા શીર્ષકથી એક નિબંધ છે. આ નિબંધના એક નાનકડા અંશને અહીં સંપાદિત કરીને પ્રસ્તુત ગદ્ય તૈયાર કર્યો છે. ભાષામાં વપરાતો એક નાનકડો કિંતુ શબ્દ કેવી વિચિત્ર પરિસ્થિતિ સર્જે છે તેનું અહીં સુંદર આલેખન થયું છે. ક્યારેક અનુકૂળ પરિસ્થિતિ માણસના મનને પુલકિત, પુલકિત એટલે પ્રસન્ન કરી મૂકતી હોય છે. આવા સમયે અચાનક કિંતુ શબ્દનો પ્રવેશ થાય છે અને મન વિષાદમાં એટલે કે દુઃખમાં સરી પડે છે. આ જ કિંતુ શબ્દની કુટિલતા છે. આ પ્રકારની ત્રણ ઘટનાઓ આ પાઠમાં વર્ણવી છે. તો મિત્રો, આવો આપને ગદ્યનો અભ્યાસ કરીએ. જીવનસ્ય વિવિધ ક્ષેત્રે, જીવનસ્ય એટલે જીવનના, વિવિધ ક્ષેત્રે એટલે વિવિધ ક્ષેત્રોમાં, અહમ એટલે હું, મેં, કિંતોઃ કુટિલતામ એટલે કિંતુ શબ્દની કુટિલતાને, અન્વભવમ અનુભવી છે.
જીવનના વિવિધ ક્ષેત્રોમાં મેં કિંતુ શબ્દની કુટિલતા અનુભવી છે. મમ જીવને અર્થાત મારા જીવનમાં, ઘટિતાસુ, ઘટિતાસુ એટલે ઘટેલી, બનેલી, ઘટનાસુ એટલે ઘટનાઓમાંથી, મારા જીવનમાં બનેલી ઘટનાઓમાંથી અથવા ઘટનાઓમાં, દિત્રાહા, દિત્રાહા એટલે બે ત્રણ, દ્રિત્રાહા એટલે બે ત્રણ, ઘટનાહા એટલે ઘટનાઓનું, અત્ર વર્ણયામી અહીં વર્ણન કરું છું. મારા જીવનમાં બનેલી ઘટનાઓમાંથી બે ત્રણ ઘટનાઓનું અહીં વર્ણન કરું છું. અહીં લેખક પોતે કહે છે, એકદા, એકદા એટલે એકવાર, એકદા એકવાર, રાજ્યતઃ, રાજ્યતઃ એટલે રાજ્ય તરફથી, લબ્ધાયાહ, લબ્ધાયાહ એટલે મળેલી, પ્રાપ્ત થયેલી, મમ એટલે મારી, ભૂમેઃ અભિયોગઃ, ભૂમેઃ પ્લસ અભિયોગઃ એટલે જમીનનો દાવો, ભૂમેઃ એટલે જમીનનો અને અભિયોગો એટલે દાવો, બહો એટલે ઘણા, કાલાત એટલે સમયથી, ન્યાયાલય એટલે કોર્ટમાં, ચલતી સ્મ ચાલતો હતો. એકવાર રાજ્ય તરફથી મળેલી મારી જમીનનો દાવો ઘણા સમયથી કોર્ટમાં ચાલતો હતો. મમ પક્ષાત, મમ પક્ષાત એટલે મારા તરફથી અર્થાત મારા પક્ષ તરફથી, સર્વાણ્યમ અપી, સર્વાણ્યમ અપી એટલે બધાય, આવશ્યકાની એટલે જરૂરી એવા, બધાય જરૂરી એવા, પ્રમાણાની, પ્રમાણાની એટલે પ્રમાણો, યથાકાલમ એટલે મેં સમય પ્રમાણે, દત્તાની, દત્તાની એટલે આપી દીધા, મારા તરફથી એટલે કે મારા પક્ષ તરફથી બધાય જરૂરી એવા પ્રમાણો, પ્રમાણો એટલે પુરાવાઓ મેં સમય પ્રમાણે આપી દીધા. સાક્ષી જનાનામ, સાક્ષી જનાનામ એટલે સાક્ષીઓની, સાક્ષ્યમ અપી, સાક્ષ્યમ અપી એટલે જુબાની, અપી એટલે પણ, સાક્ષીઓની જુબાની પણ, મત પક્ષે, મત પક્ષે એટલે મારા પક્ષે, સમ અભવત, સમ અભવત એટલે થઈ હતી.
સાક્ષીઓની જુબાની પણ મારા પક્ષે થઈ હતી. યત, યત એટલે કે, સા ભૂમિ, સા ભૂમિ એટલે આ જમીન, સા ભૂમિ એટલે આ જમીન, અસ્મદીયાનામ, અસ્મદીયાનામ એટલે અમારા, વંશજાનામ એટલે વંશજોના, અધિકારે વર્તતે, અધિકારે વર્તતે એટલે અધિકારમાં છે. સાક્ષીઓની જુબાની પણ મારા પક્ષે થઈ હતી કે પ્રમાણોના બળે, સોરી, આ જમીન મારા વંશજોના અધિકારમાં છે. વાક્યલીનમ અપી, મિત્રો ધ્યાન રાખજો, અહીં વાક્યલેન અપી, વાક્યલીન, વાક્યલીન શબ્દનો અર્થ વકીલ થશે અને વાક્યલીન અપી એટલે વકીલે પણ, મહ્યમ મને, અભયમ, અભયમ એટલે અભયવચન, દત્ત એટલે આપેલું, વકીલે પણ મને અભયવચન આપેલું. યત, યત એટલે કે, પ્રમાણાનામ બલેન, પ્રમાણાનામ બલેન એટલે પ્રમાણોના બળથી અથવા પ્રમાણોના બળે, પુરાવાઓના બળે, ભૂમિ અયમ, ભૂમિ અયમ એટલે આ જમીન, આ જમીન અવશ્યમ એટલે ચોક્કસ, ભવત અધિકાર ભુક્તાહ, ભવત અધિકાર ભુક્તાહ એટલે તમારા અધિકાર વડે ભોગવાયેલી અને ભવિષ્યતિ એટલે થશે. વકીલે પણ મને અભયવચન આપેલું, અભયમ દત્ત એટલે કે અભયવચન આપેલું કે પુરાવાઓના બળે, પ્રમાણોના બળે આ જમીન ચોક્કસ તમારા અધિકાર વડે ભોગવાયેલી થશે, અર્થાત કે આ જમીન તમારી જ થશે. કેમ? તો કે બધા જ પુરાવાઓ તમારા પક્ષે છે અને તમારા પુરાવાઓના બળે આ જમીન તમારી થશે, તમારા અધિકાર વડે ભોગવાયેલી થશે. ત્યારબાદ આગળનો પેરેગ્રાફ. અસ્ય, અસ્ય એટલે આ, અભિયોગસ્ય, અભિયોગસ્ય એટલે ખટલો, ખટલો એટલે કે દાવો, આ દાવાનો, આ ખટલાનો ભાગ્ય નિર્ણય, ભાગ્ય નિર્ણય એટલે ભાગ્યનો નિર્ણય, અદ્ય આસીત, અદ્ય આસીત એટલે આજે હતો, આજે આવવાનો હતો. આ ખટલાનો અથવા આ દાવાના ભાગ્યનો નિર્ણય, આ દાવાના અથવા ખટલાના ભાગ્યનો નિર્ણય. ખટલો, મિત્રો ધ્યાન રાખજો, ખટલો શબ્દનો અર્થ થશે કે આપણે કોઈ દાવો કરીએ જેને ખટલો કહેવામાં આવે છે. આ ખટલાનો નિર્ણય આજે આવવાનો હતો.
ન્યાયાધીશઃ એટલે ન્યાયાધીશે નિર્ણયમ અકથયત, નિર્ણયમ અકથયત એટલે નિર્ણય આપતા કહ્યું, નિર્ણય આપતા કહ્યું એટલે કે ફેસલો આપતા કહ્યું. વયમ પશ્યામઃ, વયમ પશ્યામઃ એટલે અમે જોઈએ છીએ, યત, યત એટલે કે અમે જોઈએ છીએ કે અભિયોક્તુઃ, અભિયોક્તુઃ એટલે દાવો કરનાર વ્યક્તિ જેને વાદી કહેવામાં આવે છે. યત, યત એટલે કે અભિયોક્તુઃ એટલે વાદી, પક્ષાત એટલે પક્ષ તરફથી, વાદી તરફથી, આવશ્યકાની એટલે જરૂરી એવા, સર્વાની એવ એટલે બધાય, પ્રમાણમ અત્ર, પ્રમાણમ અત્ર એટલે પ્રમાણો અહીં, પ્રસ્તુતાની સંતિ પ્રસ્તુત થયેલા છે, રજૂ થયેલા છે. અમે જોઈએ છીએ કે વાદી તરફથી જરૂરી એવા બધાય પ્રમાણો અહીં રજૂ થયેલા છે, પ્રસ્તુતાની સંતિ રજૂ થયેલા છે. રાજ્યતઃ એટલે રાજ્ય તરફથી, લબ્ધાયાઃ, લબ્ધાયાઃ એટલે મળેલી, ભૂમેઃ એટલે જમીનનું, દાનપત્રમ અપી એટલે દાનપત્ર પણ, ઉપસ્થાપિતમ અસ્તિ એટલે રજૂ કરાયેલું છે, ઉપસ્થિત કરાયેલું છે. રાજ્ય તરફથી મળેલી જમીનનું દાનપત્ર પણ રજૂ કરાયેલું છે. ન્યાયાલયેન, ન્યાયાલયેન એટલે ન્યાયાલયે, કોર્ટે, પરિજ્ઞાતમ, પરિજ્ઞાતમ એટલે જાણ્યું છે, યત એટલે કે કોર્ટે જાણ્યું છે કે, ન્યાયાલયે જાણ્યું છે કે ભૂમિ અયમ આ જમીન, અભિયોક્તુઃ એટલે વાદીના, અધિકાર ભુક્તાઃ અસ્તિ, અધિકાર ભુક્તાઃ અસ્તિ એટલે અધિકારમાં ભોગવાયેલી છે. ન્યાયાલયે અથવા કોર્ટે જાણ્યું છે કે આ જમીન વાદીના અધિકારમાં ભોગવાયેલી છે. અહમ નિશ્ચિતમ અભવમ. લેખક કહે છે અહમ નિશ્ચિતમ અભવત, હું નિશ્ચિત થયો. પરમ, પરમ એટલે પરંતુ, પણ, ન્યાયાધીશ અગ્રે અવદત, ન્યાયાધીશ આગળ બોલ્યા, અગ્રે વદત આગળ બોલ્યા, કિંતુ, કિંતુ એટલે કિંતુ પરંતુ, રાજ્ય વિભાગસ્ય એટલે મહેસૂલ વિભાગના, અધિકારી એટલે એક અધિકારીએ, એતત વિરોધે એટલે આના વિરોધમાં, એકમ પત્રમ એટલે એક પત્ર, અને પ્રેષિતવાન અસ્તિ, પ્રેષિતવાન અસ્તિ એટલે મોકલ્યો છે.
હું નિશ્ચિત થયો, પણ ન્યાયાધીશ આગળ બોલ્યા, કિંતુ પરંતુ મહેસૂલ વિભાગના એક અધિકારીએ આના વિરોધમાં એક પત્ર મોકલ્યો છે. તદઉપરી, તદઉપરી એટલે તેના ઉપર, લક્ષમ દાનમ આવશ્યકમ મન્યામહે. લક્ષદાનમ આવશ્યકમ એટલે કે લક્ષ્ય એટલે ધ્યાન આપવું, ધ્યાન આપવું, આવશ્યકમ એટલે જરૂરી અને મન્યામહે એટલે માનીએ છીએ. તેના ઉપર ધ્યાન આપવું તે અમે મન્યામહે, મન્યામહે એટલે જરૂરી માનીએ છીએ. અતઃ આથી, સંપ્રતિ અત્યારે હાલમાં, ન્યાય એટલે ન્યાયને, સ્થગિત એટલે સ્થગિત કરવામાં આવે છે. મિત્રો, ફરી એકવાર હું ગુજરાતી અનુવાદ બોલી જાઉં છું. હું નિશ્ચિત થયો, પણ ન્યાયાધીશે આગળ કહ્યું, કિંતુ પરંતુ મહેસૂલ વિભાગના એક અધિકારીએ આના વિરોધમાં, આના વિરોધમાં એટલે કે આ દાવાના વિરોધમાં એક પત્ર લખ્યો છે, પત્ર મોકલ્યો છે. તેના ઉપર ધ્યાન આપવું તે અમે જરૂરી માનીએ છીએ, આવું ન્યાયાધીશે કહ્યું. આથી અત્યારે ન્યાયને સ્થગિત કરવામાં આવે છે. ત્યારબાદ આગળ લેખક કહે છે, મદીયા ચિંતા, મદીયા ચિંતા એટલે મારી ચિંતા, ગતામ અપી પુનરાગતા, ગતામ અપી એટલે ગયેલી હતી પણ પુનઃ આગતા પાછી આવી. મારી ચિંતા ગયેલી હતી પણ પાછી આવી. ન્યાયાધીશસ્ય એટલે ન્યાયાધીશનો, સ એટલે તે, કિંતુ કુંતઃ, કિંતુ કુંતઃ એટલે કિંતુરૂપી, કુંતઃ એટલે કાંટો, કિંતુરૂપી કાંટો, મમ એટલે મારા, કિંતુ કુંતઃ, મિત્રો કુંતઃ શબ્દનો અર્થ કાંટો થશે, કિંતુરૂપી કાંટો, મમ એટલે મારા, અંતઃકરણમ એટલે અંતઃકરણને, અધ્યાપી આજે પણ, સમંતાત એટલે ચારે તરફથી અને કૃતંતી એટલે કોતરી ખાય છે. ન્યાયાધીશનો તે કિંતુરૂપી કાંટો આજે પણ મારા અંતઃકરણને આજે પણ ચારે તરફથી કોતરી ખાય છે. સમંતાત એટલે ચારે તરફથી અને કૃતંતી એટલે કોતરી ખાય છે. અપરમ અપરમ ચ એટલે અને વળી, અનેન એટલે આ, અને વળી આ, કિંતુ શબ્દેન એટલે કિંતુ શબ્દથી, આનંદ એટલે આનંદ, અનુભવ પ્રસંગે એટલે અનુભવવાના પ્રસંગે, આ કિંતુ શબ્દથી આનંદ અનુભવવાના પ્રસંગે પણ, અહમ એટલે હું, નિતાંતમ એટલે સતત, અનુતાપમ અન્વભવમ, અનુતાપમ અપી અન્વભવમ એટલે સંતાપ પણ અનુભવ્યો છે, દુઃખ પણ અનુભવ્યું છે. ત્યારબાદ મિત્રો, બીજો પ્રસંગ શરૂ થાય છે. એકદા, એકદા એટલે એકવાર, અનેક વર્ષાનામ, અનેક વર્ષાનામ એટલે અનેક વર્ષોની, પરિશ્રમેન એટલે મહેનતથી, રચિતમ એટલે રચાયેલું, સદઃ એટલે તરત જ, તાજેતરમાં, પ્રકાશિતમ એટલે પ્રકાશિત થયેલું, મદીયમ એટલે મારું, પુસ્તકમ એકમ એટલે એક પુસ્તક, આદાય એટલે લઈને, અહમ એટલે હું, એકસ્ય એટલે એક, સાહિત્ય મર્મજ્ઞસ્ય એટલે સાહિત્યના મર્મને જાણનાર, સાહિત્યના મર્મને જાણનાર, નેતુઃ એટલે નેતાની, સમીપમ એટલે પાસે અને અગચ્છત એટલે ગયો. એકવાર મેં અનેક વર્ષોની મહેનતે રચાયેલું, તાજેતરમાં પ્રકાશિત થયેલું મારું એક પુસ્તક લઈને હું એક સાહિત્યના મર્મને જાણનાર નેતાની પાસે ગયો. અસ્ય આ, પુસ્તકસ્ય એટલે પુસ્તકનું, વિષય એટલે વિષય, આ પુસ્તકનો વિષય, તસ્ય પ્રસ્તુતિ એટલે તેની રજૂઆત, મુદ્રણ સૌષ્ઠવમ એટલે છાપકામની સુંદરતા અને ચિત્રયોજનમ એટલે ચિત્રોની ગોઠવણી, ઇતિ ઇતિ એટલે એમ, સર્વમ અપી બધુંય, સુંદરમ આસીત સુંદર હતું. આ પુસ્તકનો વિષય, તેની રજૂઆત, છાપકામની સુંદરતા અને ચિત્રોની ગોઠવણી, આ બધુંય સુંદર હતું. નેતૃ મહોદયાય, નેતૃ મહોદયાય એટલે નેતા મહાશયને, પુસ્તકમ ઇદમ એટલે આ પુસ્તક, અવશ્યમ એટલે ચોક્કસ, જરૂર, રુચિકરમ ભવિષ્યતિ, રુચિકરમ ભવિષ્યતિ એટલે ગમી જાય તેવું થશે.
અથવા નેતા મહાશયને આ પુસ્તક જરૂર ગમી જાય તેવું થશે. મે દૃઢા શ્રદ્ધા, મેં દૃઢા શ્રદ્ધા એટલે એવી મને દ્રઢ શ્રદ્ધા હતી, એવી ચોક્કસ શ્રદ્ધા હતી. તેન અહમ, તેન અહમ એટલે તેથી હું, નિશ્ચિતમ નિશ્ચિંતમ આસમ એટલે નિશ્ચિંત હતો કે મને શ્રદ્ધા હતી કે આ પુસ્તક નેતા મહાશયને ચોક્કસ ગમી જશે અને તેથી હું નિશ્ચિત હતો. ત્યારબાદ આગળ અહમ હું, સોત્સાહમ, સોત્સાહમ એટલે ઉત્સાહપૂર્વક, ઉત્સાહ સાથે, નેતૃ મહોદયસ્ય એટલે નેતા મહાશયના, ગૃહમ એટલે ઘર, ઘર તરફ, અને પ્રત્યગચ્છમ એટલે ગયો અથવા નેતા મહાશયના ભવન તરફ ગયો. ક્ષણદ્રય અનંતરમ, ક્ષણદ્રય અનંતરમ એટલે 2 મિનિટ પછી જ, એવ એટલે જ, 2 મિનિટ પછી જ, નેતૃ મહોદયસ્ય એટલે નેતા મહાશયની, સાક્ષાત્કાર સંજાતઃ, સાક્ષાત્કાર સંજાતઃ એટલે પ્રત્યક્ષ મુલાકાત થઈ. મયા મેં, નેતૃ મહોદયસ્ય એટલે નેતા મહાશયના, કરકમલયોઃ એટલે ચરણ કમળમાં, પુસ્તકમ સમર્પિતમ પુસ્તક સમર્પિત કર્યું. મેં નેતા મહાશયના ચરણ કમળમાં, હસ્તકમળમાં એટલે કે હાથમાં પુસ્તક સમર્પિત કર્યું. પુસ્તકમ દૃષ્ટવા પુસ્તક જોઈને, નેતૃ મહોદય એટલે નેતા મહોદયે, નેતા મહોદય, પ્રસન્ન જાતઃ પ્રસન્ન થઈ ગયા, ચ એટલે અને, અવોચત, અવોચત એટલે બોલ્યા. પુસ્તકમ તે, તે એટલે તમારું, પુસ્તકમ એટલે પુસ્તક, વસ્તુતઃ એવ, વસ્તુતઃ એવ એટલે હકીકતમાં જ, અદ્ભુતમ નિર્મિતમ અસ્તિ અદ્ભુત બનેલું છે, અદ્ભુત નિર્માણ પામેલું છે. બહુકાલાંતરમ એટલે ઘણા સમય બાદ, એતાદૃશમ પુસ્તકમ પશ્યામિ હું આવું પુસ્તક જોઉં છું. તદંતરમ તે પછી, સધ એવ તરત જ, કિંતુ એટલે કિંતુ પરંતુ, તે પછી તરત જ, કિંતુ મત સંમતો મારા માનવા પ્રમાણે, પરંતુ મારા માનવા પ્રમાણે, પુસ્તકમ ઇદમ આ પુસ્તક, સંસ્કૃતે ન વિલિખ્ય, સંસ્કૃતે ન વિલિખ્ય એટલે સંસ્કૃતમાં ન લખીને, યદિ જો, હિન્દી ભાષાયામ એટલે હિન્દી ભાષામાં, લિખિતમ સ્યાત લખેલું હોય, તર્હિ તો, સમ્યક ભવેત સારું થાય, ઇતિ અવોચત એમ બોલ્યા. લેખક પુસ્તકને જોઈને પ્રસન્ન થઈ ગયા અને બોલ્યા કે તમારું પુસ્તક ખરેખર અદ્ભુત રચાયેલું છે. ઘણા સમય પછી હું આવું પુસ્તક જોઉં છું. તે પછી તરત જ તે પરંતુ બોલ્યા, પરંતુ મારા માનવા પ્રમાણે આ પુસ્તક સંસ્કૃત ભાષામાં ન લખાઈને જો હિન્દી ભાષામાં લખાયું હોત તો સારું થાત એવું બોલ્યા. ત્યારબાદ અંતિમ પેરેગ્રાફ જોઈએ મિત્રો. ગૃહમ પ્રતિનિવર્તમાનઃ એટલે ઘરે પાછો ફરતો, અહમ હું, સમસ્તે અપી રાજમાર્ગે એટલે સમસ્ત રાજમાર્ગ પર, કિંતુ કૃતાયાઃ એટલે કિંતુ શબ્દ વડે મળેલ, મર્મ વેધ શિક્ષાયાઃ એટલે મર્મ વેધક શિક્ષણ, ઉપરી એટલે ઉપર, ચિંતામગ્ન એટલે ચિંતામાં ડૂબેલો, કર્ણમ એટલે કાન અને અમર્દયમ એટલે આમળતો, કાન આમળતો, અનેન એટલે આ, કિંતુના એટલે કિંતુએ, મહ્યમ એટલે મને, યા એટલે જે, શિક્ષા એટલે બોધ, દત્તા એટલે આપ્યો, તામ એટલે તેને, યદિ એટલે જો, અહમ એટલે હું, અનુસરામી અનુસરું, તર્હિ તો, કદાચિત અપી ક્યારેય પણ, સંસ્કૃત ભાષાયામ એટલે સંસ્કૃત ભાષામાં, પુસ્તક લેખનમ એટલે પુસ્તક લેખન, કર્તુમ ન પાર્યામી કરવાનું ન વિચારું. ઘરે પાછો વળતો હું આખાય રાજમાર્ગ પર કિંતુ શબ્દ વડે મળેલ મર્મવેધક શિક્ષણ ઉપર ચિંતામાં ડૂબેલો, કાન આમળતો રહ્યો. આ કિંતુએ મને જે બોધ આપ્યો, શિક્ષા આપી, તેને જો હું અનુસરું તો ક્યારેય હું સંસ્કૃત ભાષામાં પુસ્તક લેખન કરવાનું ન વિચારું. ઓકે મિત્રો, તો આજે આપણે આજનું લેક્ચર અહીં પૂર્ણ કરીએ છીએ. આશા રાખું છું કે તમને અનુવાદમાં ખબર પડી હશે. જો કોઈ મુશ્કેલી હોય, કોઈ શબ્દમાં, કોઈ વાક્યમાં ન ખબર પડે તો મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને અવશ્ય જણાવશો. ઓકે મિત્રો, ધન્યવાદ.